નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ખેડબ્રહ્માની હરણાવ નદીમાં ઘોડાપુર, ડેમના દરવાજા ખોલાયા. ગઈકાલે રાત્રિ દરમિયાન ઉપરવાસમાં મુશળધાર વરસાદ પડતા વણજ ડેમ તથા ખેડવા ડેમની સપાટીમાં પાણીની આવક વધતા ડેમના દરવાજા ખોલવામાં આવતા હરણાવ નદીમાં ઘોડાપુર આવ્યું હતું. તંત્ર એ લોકોને નદી કિનારે ન જવા સૂચના કરી હતું. લોકોમાં નદીમાં પાણી આવતા ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. રિપોર્ટર જીતેન્દ્ર જોશી, ખેડબ્રહ્મા.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.